અંજાર સચ્ચિદાનંદ મંદિર પદયાત્રા 40 વર્ષની જૂની પરંપરા હજુ 21મી સદીમાં પણ નવનુવા બે અને રસિકજનો દ્વારા હજી કાયમ માનવામાં આવે છે. આ યાત્રા નવા વર્ષ પછી ત્રીજથી શરૂ થતા 4 દિવસ સુધી ચાલે છે. નવા વર્ષના જ પ્રારંભ થઈ ગયો છે ત્યારે સચ્ચિદાનંદ સંપ્રદાય એટલે કે વિજાનંદ સંપ્રદાય દ્વારા 40 વર્ષથી પંચગામ પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે. કારતક સુદ કે આજે યાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે. અંજાર તાલુકાના રતનાલ ગામથી ગોવર્ધન પર્વત અને ત્યાં સત્તાપર ગામ આવી ભગવાન ત્યાં શિરામણ કરે છે. ત્યારબાદ ગુરુની ડેરી સમાધિએ ધૂપા દીવા આરતી કરી ત્યાંથી અંજાર મધ્ય અંજાર ગામમાં આવેલા ગાદી સચ્ચિદાનંદ મંદિરમાં રાજભોગની આરતી કરી પ્રસાદ લઈ આરામ કરી બપોરે 2:30 કલાકે અંજાર તાલુકામાં આવેલા ખેડોઈ ગામના સચ્ચિદાનંદ મંદિરમાં જાય છે. ત્યાં આરતી કરી પ્રસાદ લઈને રાત્રે ત્યાં વિશ્રામ કરે છે. સવારના બ્રહ્મ મુહૂર્તમાં ત્યાં ઉઠીને યાત્રા પ્રસ્થાન કરે છે. ત્યાં વચ્ચે ગુનારા ગામમાં પ્રસાદનું આયોજન કરવામાં આવે છે. ત્યાંથી ઝરપરા ગામે યાત્રા પહોંચે છે. ત્યાં ભોજન પ્રસાદ અને રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યાંથી ગુંદિયારાથી કાથડા ગામથી પાચોટિયા ગામ યાત્રા વિરામ પામે છે. ત્યાં તેને 2000થી 2500 જેટલા સચ્ચિદાનંદ મંદિરના ભક્ત મંડળો સાથે મળી પ્રસાદ ગ્રહણ કરી ત્યાં છૂટા પડે છે.
રાધે રાધે, સૌને જય શ્રી સચ્ચિદાનંદ. નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. નવા વર્ષ વિરામ પામી રહ્યો છે વર્ષ, ત્યારે નવા વર્ષનો જ્યારે પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે સચ્ચિદાનંદ સંપ્રદાય એટલે કે નિજાનંદ સંપ્રદાય દ્વારા છેલ્લા 35થી 40 વર્ષથી પદયાત્રા યોજાતી, પંચધામ પદયાત્રા યોજાતી આવી છે. એના સંદર્ભમાં આજે પણ જેને કહી શકાય કારતક સુદ ત્રીજ દર વર્ષે આ રીતના યાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે. ને આ યાત્રાનું શરૂઆત એટલે કે પ્રારંભ જ્યાંથી થાય છે એ તીર્થધામ રતનાલથી શરૂઆત થતી હોય છે. ત્યાંથી રતનાલથી શરૂઆત થઈ અને ગોવર્ધન પર્વત, જે સમગ્ર ગુજરાતનો જેને કહી શકાય એવું મુગટમણી, એવા ગોવર્ધન પર્વત પર આવતી હોય છે યાત્રા સમગ્ર. ત્યાર પછી સચ્ચિદાનંદ સંપ્રદાયનું તીર્થ સમાન ધામ એટલે કે સત્તાપર ધામ, સત્તાપર ધામ મધ્યે યાત્રા આવતી હોય છે અને ત્યાં ભગવાનને ધરાવેલો મહાપ્રસાદ, એટલે જેને આપણી ભાષામાં શિરામણ કરીને પ્રસાદ આરોગતા હોય છે. અને ત્યાંથી પગલે પગલે બ્રહ્મયજ્ઞ ફલ સંપદે ભગવાનનું ભજન કરતા, કીર્તન કરતા, ભગવત ધ્વનિ કરતા કરતા એ સુંદર સાહેબ મહારાજની સમાધિ, એટલે આપણે અમારી ભાષામાં અમે ડેરી કહેતા હોય છે, જે સમાધિ ગુરુઓની અત્યાર સુધીમાં જે જે અત્યારે થઈ ગયા એની સમાધિ સ્થળ પર આવતો હોય ત્યાં પણ એ રીતે પ્રસાદ ધરાવી ધૂપ આરતી આદિ કરી અને ત્યાંથી મુખ્ય મંદિર ગાદી એટલે સચ્ચિદાનંદ સંપ્રદાયનું મુખ્ય ગાદી એટલે કે અંજાર તીર્થમાં યાત્રા પહોંચતી હોય છે. અંજાર ધામમાં પહોંચી અને ભગવાને રાજભોગની આરતી કરે અને રાજભોગ એટલે કે મહાપ્રસાદનું આયોજન કરતું અને મહાપ્રસાદ બધા ગ્રહણ કરતા હોય છે અને મહાપ્રસાદ લઈ લગભગ એકાદ બે કલાક વિશ્રામ કરતા હોય છે અંજાર મંદિરે. ત્યાર પછી અહીંયાથી 2:30થી 3 વાગે યાત્રાનો પ્રારંભ થઈ બપોરના સત્રમાં એ સીધી બીજું તીર્થધામ એટલે કે ખેડે મંદિર, જ્યાં સચ્ચિદાનંદ સંપ્રદાયનું ખેડે મંદિર છે, ત્યાં સાંજના સમયે પહોંચતી હોય છે અને ત્યાં ભગવાનની આરતી કરી, સંધ્યા આરતી કરી અને ત્યાં મહાપ્રસાદ લઈ અને રાત્રિનો વિશ્રામ ત્યાં જ મંદિરમાં હોય છે, ખેડી મંદિરે. ત્યાંથી સવારના બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠી અને લગભગ 4થી 4:30ની વચ્ચે યાત્રા આગળ પ્રસ્થાન કરે છે. એમાં મધ્ય ભાગમાં વચમાં ગુંદારા ગામ છે, ત્યાં બપોરનો મહાપ્રસાદ આદે હોય છે. ત્યાર પછી ઝરપરા મંદિર, જ્યાં સચ્ચિદાનંદ સંપ્રદાયનું મુખ્ય મંદિર છે, ત્યાં પણ રાત્રિ વિશ્રામ, ભોજન પ્રસાદ અને વિશ્રામ ઝરપરા મંદિરે હોય છે. ત્યાં પણ ભજન સત્સંગ, રાસ મંડળ આદે ત્યાં સત્સંગ આદે યોજાતું હોય છે નિયમ પ્રમાણે. ત્યાંથી પ્રસ્થાન કરી અને ગુંદિયારી ગામ છે, બપોરનો બીજા દિવસે એટલે ત્રીજા દિવસે બપોરનો મહાપ્રસાદ ગુંદિયારી ગામમાં હોય છે. ગુંદિયારી ગામમાં પણ ભજન સત્સંગ અને બપોરનો પ્રસાદ લઈ અને ત્યાંથી લગભગ કાઠડા ગામ છે, કાઠડા, અને ત્યાં રાત્રિનો વિશ્રામ અને મહાપ્રસાદ હોય છે. અને ચોથા દિવસે, છેલ્લા દિવસે લગભગ 10 કિલોમીટર જેવું બાકી હોય એટલે સવારના લગભગ 8, 8:30 વાગે સમગ્ર યાત્રા એ પાંચોટિયા ધામ, જે અમારો મંદિર છે, ઠાકોરજીની દિવ્ય મૂર્તિ રહેલી છે, અને ત્યાં યાત્રા પહોંચી અને ત્યાં વિરામ પામતી હોય છે. ત્યાં પહોંચ્યા પછી 1000થી 1500 લોકો, કદાચ 2000 પણ હોય, 2થી 2500 લોકો ત્યાં પહોંચતા હોય છે. ત્યાં 2-3 કલાક સુધી ખૂબ જ સરસ મજાના ભજન સત્સંગ, જે આપણી ભાષામાં સત્સંગ એવા નિજાનંદ સંપ્રદાયના સુંદર સાહેબ રચિત ભજન કીર્તન ધમ મચતી હોય છે. અને ત્યાં પછી મહાપ્રસાદ લઈ અને પોતપોતાની વ્યવસ્થા પ્રમાણે બધા લોકો ત્યાંથી રસિકો પાછા ફરતા હોય. આ યાત્રા દરમિયાન માત્ર આપણે અંજાર જ નહીં, સમગ્ર Kutch જિલ્લો તો હોય જ, સાથે સાથે અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય, આવા અનેક રાજ્યના અલગ અલગ રાજ્ય હોય, મુંબઈ આદિથી હોય, અને એટલું નહીં પણ દેશ વિદેશ પર રસિક ભક્ત પધારતા હોય છે અને યાત્રામાં જોડાતા હોય. આમ બધા સ્વયંભૂ સેવા કરતા હોય. આમાં કોઈ કોઈને એમની જેટલા જેટલા સાથે હોય એટલા જ રસિકો ભક્તો સ્વયં સેવા કરે, વાસણમાં જે રસોઈ પીરસે, રસોઈ બનાવવામાં મદદ કરે. અને 5-10 નાની મોટી ટ્રકો હોય, એની સાથે સામાન પડ્યો હોય, સામગ્રી આદિ પડી હોય, અને નાના નાના વાહન તો અસંખ્ય હોય, એની સાથે લગભગ 700થી 1000 જણા ચાલવા વાળા હોય તો 100થી 200 જણા સ્વયંસેવકો સેવા માટે થઈને ગાદલાની વ્યવસ્થા હોય, તકિયાની વ્યવસ્થા હોય, સામાન રાખવાની વ્યવસ્થા હોય. આ રીતના સમગ્ર જ્ઞાતિથી પર ઉઠી મારી નાત છે રસિક સાચા સુરમાં, એટલે અહીરો કે લુહાણે કે બ્રાહ્મણ કે ભાટિયા કે એ રીતનો કોઈ નહીં, એ માત્ર ને માત્ર રસિક રીતથી બધા રસિકને નાત સમજી અને પોતાના આત્મા સંબંધ સમજી આ રીતના અમારી જાત્રાનું આયોજન દર વર્ષ થતું હોય છે. આજે આપણે પણ જોયું, દર્શન કરી કે એટલે એક ભાવથી નાનું મોટો કોઈ બધા એક સમાન સાથે યાત્રાનું પ્રારંભથી આરે વિરામ પામતી હોય છે. 4 દિવસનો આ યાત્રાનો પ્રવાસ હોય છે. તો આપણે ચેનલના માધ્યમથી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું કે આવા આવનાર દિવસોમાં આપ સૌ રસિક ભક્ત પણ આ યાત્રામાં જોડાય એ શુભકામના. રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ.
એટલે સચ્ચિદાનંદ મંદિર સંપ્રદાયની જે આ પરંપરા છે એ કેટલા વર્ષોથી અને સાથે રસિકજનો સાથે હોય છે કેટલા, અને આ કેટલા કિલોમીટરની
તમને વાત કરી તેમ આ યાત્રામાં સમગ્ર રસિક સમાજના બધા નાના મોટા વડીલો સાથે હોય છે અને 35થી 40 વર્ષ જેમ વાત કરે તેમ યાત્રા શરૂઆત 35-40 વર્ષ પહેલાં કરી હતી. શરૂઆતમાં આપણે જોઈએ તો 5-15 જણ શરૂઆત કરી હોય અને એ શરૂઆત જે તે વખતે શરૂઆત અંજારથી કરી, સત્તા પર રત્નાલ, એ રીતનું ક્રમ ચાલતું હતું. પછી અમે સમય પરિવર્તન થતાં લોકોનો ભાવ વધ્યો, લોકોનો ભરોસો વધ્યો, લોકોને ભાવ અંદરથી જાગૃત થયો, એટલે આ શરૂઆત 700થી 800ની સંખ્યામાં આજે જોડાયો છે. અને આજે તો વિશેષ કરી અને મને લાગે છે અત્યાર સુધી એમાં જે સંખ્યા ન હતી એ આજની યાત્રામાં સંખ્યા અમને દેખાઈ રહી છે.
અચ્છા.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.